તો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે નિષ્કલંક મહાદેવ, જે પાંડવોએ સ્થાપના કરી હતી એ આ જગ્યા છે અને આ જગ્યાએ આપણે અત્યારે આવ્યા છીએ. તો જો, હજી તો પાણી ખૂબ જ દૂર છે, તો આ પાણી અત્યારે આવકમાં છે. અને અહીંયા એક એવો પણ ખાસ છે કે દિવસમાં બે વાર ભોળાનાથને પાણી અર્પણ કરવા માટે દરિયો પોતે આવે છે. તો એવી પવિત્ર જગ્યાએ અત્યારે આપણે આવી ગયા છીએ અને ભારે સંખ્યામાં બધા માણસો અહીંયા દર્શન કરવા માટે આવેલા છે, જે તમે જોઈ રહ્યા છો. તો જો, આ રીતે આખો દરિયાનો બ્રિજ છે અહીંયા. અને આ બાજુ બધી દુકાનો હતી, દુકાનોને હટાવી લેવામાં આવી છે. હમણાં એક કિસ્સો નવીન બની ગયો તો એના કારણે અહીંથી દુકાનો બધી હટાવી દીધી છે. તો આખો બ્રિજ છે જે તમે જોઈ રહ્યા છો. તો આખો આ રીતનો બ્રિજ છે. તો જો, આ અમારે વંદના બેન, અમીષા બેન પાછળ પાછળ હાલ્યા આવે છે. જો, થાકી ગયા?
પેડા બહુ ગરમ છે હો પપ્પા. જો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સક્રિયા કરવાના કે?
સબસ્ક્રાઇબ કરવાનું. સબા સબા સબસ્ક્રાઇબ.
તો હું તમને મિત્રો ભોળાનાથના દર્શન કરાવું કદાચ.
અત્યારે તો અંદર
તો અહીંયા જે દેખાય છે આ બાજુ ભોળાનાથ છે.
નિષ્કલંક.
અને હવે પરત બધા પાછા કાંઠાની તરફ આવી રહ્યા છે, કેમ કે દરિયો અત્યારે નજીક આવી ગયો છે અને મહાદેવને પાણી અર્પણ કરવા માટે આ દરિયો આવે છે દિવસમાં બે વાર.